સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી સાબરકાંઠાનું શિક્ષણ તંત્ર લજવાયું લોરણ દસમાં અભ્યાસ કરતી સગીરા સાથે દુષ્કર્મ બર્થડે કેક કાપવાના બહાને કરાયું દુષ્કર્મ ધોરણ દસમાં અંગ્રેજી અને સંસ્કૃત ભણાવતા શિક્ષકે આચર્યું દુષ્કર્મ ઈડર રોડ પર આવેલા ગેસ્ટ હાઉસમાં કરાયું દુષ્કર્મ બે કલાક સુધી દુષ્કર્મ આચરતા સગીરાની સ્થિતિ લથડી સગીરાની સ્થિતિ લથડતા સિવિલ હોસ્પિટલે મૂકીને શિક્ષક પલાયન થયો પોલીસે આ શિક્ષકને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હિંમતનગર તાલુકાની ગ્રામ્ય શાળાનો બનાવ સામે સામે આવ્યો શિક્ષક ફરિયાદ થઈ હિંમતનગર ગ્રામ્ય પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા ખરભરાટ સ્કૂલ તંત્ર સહિત વાલી જગતમાં પણ ગંભીર પ્રત્યાઘાત તમારી આસપાસ બનતી ઘટનાઓને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરવાનું ભૂલશો નહીં રિપોર્ટર સોયબ સૈયદ સાબરકાંઠા